નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતના કેન્સરના દર્દીઓએ મુંબઈ કે અન્યત્ર જવાની જરૂર નહીં પડે. સુરત શહેરમાં નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરની કેન્સર હોસ્પિટલની રાજ્યના આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ વિઝિટ કરી સારવાર મુદ્દે અધિકારીઓ સાથે બેઠક કરી ચર્ચા કરી હતી. હોસ્પિટલના તમામ વિભાગો, વોર્ડ તથા ટૂંક સમયમાં શરૂ થનારા ઓપરેશન થિયેટરની મુલાકાત લઈ કેન્સર નિદાન, ઉપલબ્ધ આરોગ્ય સેવાઓ અને કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે હોસ્પિટલ દ્વારા અપાતી દર્દી કેન્દ્રિત સુવિધાઓ, સેવાઓ અને સ્ટાફની પ્રતિબદ્ધતાથી પ્રભાવિત થયા હતા અને અદ્યતન ટેકનોલોજીયુક્ત ઉત્તમ આરોગ્ય સાધન સુવિધાઓથી સજ્જ એવું ગુજરાતનું શ્રેષ્ઠ સેન્ટર બનશે એ અંગે પણ પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના મંત્રી અશોક મહેતાએ જણાવ્યું કે છેલ્લા પચાસ વર્ષથી દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ દેશના વિવિધ રાજ્યોના ગરીબ અને જરૂરિયાતમંદ કેન્સર દર્દીઓને સેવા આપતી આ સંસ્થા આશાનું કિરણ બની છે. આ હોસ્પિટલ પીએમ જન આરોગ્ય યોજનામાં વિનામૂલ્યે સંપૂર્ણ સારવાર આપી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે દાતાઓના સહયોગથી અને અન્ય હોસ્પિટલ્સની સુવિધાઓનો અભ્યાસ કરીને અમે અહીં અદ્યતન સાધનો વસાવ્યા છે. દક્ષિણ ગુજરાતના કેન્સરના દર્દીઓએ મુંબઈ કે અન્યત્ર જવાની જરૂર નહીં પડે. શ્રી મહેતાએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં સર્જિકલ કેન્સર માટે સર્જરી સુવિધા મળી શકશે અને કેન્સરના તમામ પ્રકારના ઓપરેશન અહીં થશે. કેન્સરની વિનામૂલ્યે સારવાર આપવા અમે કટિબદ્ધ છીએ. હોસ્પિટલના અધ્યક્ષ અશોક કાનુંગોએ જણાવ્યું કે ટ્રસ્ટ દ્વારા નવા કેન્સર હોસ્પિટલ પ્રોજેક્ટ માટે વધારાની ગ્રાન્ટ, મેડિકલ અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફની સુવિધા તેમજ અદ્યતન ઉપકરણો અને રેડિયેશન ટેકનોલોજી માટે સીએસઆર ફંડિંગમાં સહાયરૂપ થવાની તેમણે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ શુભેચ્છા મુલાકાત વેળાએ ટ્રસ્ટના ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલ, ટ્રસ્ટના શ્રેયાંશ ગોયલ, નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર ધરિત્રી પરમાર, ગવર્મેન્ટ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભટ્ટ, નવી સિવિલના R M O doctor Ketan Nayak, doctor Nimesh Verma, Gujarat nursing and કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા તથા હોસ્પિટલના સ્ટાફ જોડાયા હતા.